જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. ને અત્યારે વાગવાની વાત કરીએ ને મિત્રો, તો અત્યારે વાગી ગયા છે 8:45 અને અત્યારે આપણે જવાનું છે બીડમાં આજે માલ સારવા માટે. આપણા ત્રણ ચાર માલ છે, તમે જોઈ શકતા છે. તો એ ત્રણ ચાર માલ લઈને આજે આપણે જવાનું છે સારવા. તો આજે બનાવવાનો છે જોરદાર ધમાકાદાર બ્લોગ. તો બ્લોગને અંત સુધી જોજો અને બ્લોગમાં મજા આવશે. અત્યારે તડકામાં માલ સરે નહીં, ટાઢા પર સરતા હોય. તો અત્યારમાં આપણે નીકળીએ મિત્રો માલ સારવા, એટલે મળીશું હવે આપણે બીડકે જઈને. તો બ્લોગમાં બન્યા રહેજો. પહોંચી ગયા મિત્રો આપણે અત્યારે છે ને માલ લઈને બીડકામાં. તમને ચાલો બતાવું, આપણા માલ સરે છે બીડકામાં. ઘણા બધા માલ છે, થોડાક નથી, 15, 20થી 17 જેટલા માલ સરે છે. તડકો પણ થઈ ગયો છે અને ત્યારે પહોંચી ગયા તે આપણે લઈ લીધી કલીપ. મેં કીધું કાલી કલીપ લઈ લે, દંડીઓ બંડીઓ બધું વ્યવસ્થા પાસે છે અને નાના મોટા બધા માલ સરે છે. અને જોઈએ અને અહીંયા છે પડખે ગોરનો બગીચો. તો તડકા કોરના પછી પાણી પીવાનું સારું પડે અહીંયા, એટલે ઉપાધિ નથી. તો બસ બન્યા રહેજો વિડીયોમાં, મજા આવ્યા કરશે. તો અત્યારે હાકલો માર લો પેલા મિત્રો, હવે પછી આપણે પાછા મળીશું. અત્યારે મિત્રો અમે જઈએ છીએ અત્યારે માલ પાવાને, તમને બતાવી દઉં. તો જો માલને લાઈન લાગેલી છે, જોઈ લો. અહીંથી તો ઓલા આપણે સુધી લાંબી લાઈન લાગેલી છે, બે ત્રણના પાટણમાં છે કે એટલે લાઈન લાગેલી છે ને બીડ બે ત્રણ જણાનું રાખેલું છે. અત્યારે જઈએ છીએ આપણે તળાવમાં ને જો અહીંયા રોજડા તમને દેખાડ્યું, જોઈ લો, રોજડા ખમ ખમાટી ગયા. તો હાલો ફટાફટ પાઈ દઈ ને તળાવે મળીએ ઘડી. પાઈ દીધા મસ્ત મજાના માલને. અત્યારે પાછા શરણમાં આપણે નીકળી ગયા છીએ. અત્યારે જો એટલું કંઈક ધણ ચાલુ આવે છે મિત્રો, અને આ પાછળનું ધણ બીજાનું છે. અને જો અત્યારે બહુ મોટામાં મોટું ધણ જાય છે પાછા બીડમાં સારવા માટે. મજા આવે છે. બન્યા રહેજો બ્લોકમાં, હજી આગળ આગળ ઘણું બધું ઉતારવાનું છે વિડીયોમાં, તો બન્યા રહેજો. અત્યારે ચરાણમાં જઈને ઘડી સૂઈ જાય તડકાના. અત્યારે મિત્રો આપણે મસ્ત મજાનો માલ બાલ પાઈને આવી ગયા છીએ પાછા બીડકા ઉપર. જોઈએ તો તમે મસ્ત મજાના સરે અને આમ ને થોડાક આમ ને તડકાની વાત કરીએ ને મિત્રો, ગજબનો તડકો છે, ગજબનો. તડકાની તમે વાત કરો ને તો અત્યારે માલ સરતા નથી અને હાફે છે ફૂલ. જો એક અહીંયા સહી આવી જાય કર કક. જો આપણી ફાડી જો મિત્રો કેટલી હાફે જો ફૂલ કહીને તો ફૂલ તડકો લાગી ગયો છે પછી માલને. તો ઘડીક વાર બેસવા દઈએ મિત્રો, એકાલી કલાક પછી પાણી પાઈને આવ્યા હતા. હવે ઘડીક તડકાનો પોરો ખાઈ લેવા દઈએ, પછી આપણે એક બે આટા મરાવીએ આમ મેદાનમાં.
કાંઈ એટલું બધું મિત્રો હવે સરવા લઉં નથી એમ. જો ઠૂઠા થઈ ગયા ને આવા ઝાડવા કાંઈ ખાય નહીં, આવું છે બધું. ને નીરાવ લાવી કરેલી તો નીરાવે થોડોક ખાઈને થોડોક બગાડે, તો એવું બધું છે. બીડકું તો બહુ મોટું છે, પણ એટલું બધું કાંઈ એમાં છે નહીં મિત્રો સરવાનું. તો પછી એક બે ઘુમરા મરાવીને 4, 4:30 વાગ્યા આપણે ઘરે. તો બ્લોકમાં બન્યા રહેજો. અત્યારે ઘરે સુઈ જાય, આપણને પણ તડકો લાગે, માલને લાગે, ન લાગે મિત્રો. તો હાલો સુઈ જાય. મિત્રો, અત્યારે 5 વાગી ગયા છે અને તમે જોઈ શકતા હશો તો માલને બધા અહીંયા ઊભા રાખી લીધા છે. અને અત્યારે આપણે છે ને જાય છે મિત્રો માલને ખાવા માટે. તો ઘડીક વાર પછી નીકળીએ તો થોડોક તડકો મટી જાય. મિત્રો, તમારો ભાઈ અત્યારે હવે પહોંચી ગયો છે માલ સારીને ઘરે ને બાંધી દીધા મસ્ત મજાના માલ. જમવાનું હજી મારે બાકી છે, બપોરે ટિફિન નહોતો લઈ ગયો તો બપોર દીનો ભૂખો છું. તો મિત્રો, જમી લઉં થોડુંક. ને તમારો ભાઈ થાકી ગયો છે આખો દી માલે થોડી થોડી, તમને ખબર જ હશે. તો તમારો ભાઈ હવે આજનો બ્લોગ અહીંયા સુધી જ એન્ડ કરે છે. અને જો તમને મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીશું કાલના નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.